ધંધો, ધંધો, ધંધો. 2024 તો ગયું અને 2025 આવ્યું, પણ મારે તો કરવો છે ધંધો. દરેક ગુજરાતીનું સપનું હોય છે કે નાનો હોય કે મોટો, પણ ધંધો પોતાનો હોવો જોઈએ. શું તમને પણ ક્યારેય વિચાર આવ્યો કે હું 2025માં ધંધો શરૂ કરું તો કઈ રીતે સફળ થઈ શકું? આજના આ વિડીયોમાં આપણે પાંચ ટોપિક પર ચર્ચા કરીશું, જે તમારે ધંધો શરૂ કરતા પહેલાં સમજવા જોઈએ. નંબર 1 પર આવે છે business idea. માર્કેટમાં જોવા જઈએ તો ઘણા બધા business કરતા હોય છે. કોઈક મોટા મોટા શોરૂમ બનાવીને business કરે છે, તો કોઈક રોડ પર પકોડી કે વડાપાવની લારી ઊભી રાખીને ધંધો કરે છે. ચાલો, મારો વિચાર એવો છે કે જીન્સ પેન્ટ એન્ડ ટી શર્ટનો મારે ધંધો કરવો છે, તો મેં મારો આઈડિયા તમને કહ્યો. નંબર 2 પર આવે છે માર્કેટ ડિમાન્ડ. માર્કેટ ડિમાન્ડ પર આપણો ધંધો ટક્યો હોય છે, પણ પ્રશ્ન એમ થાય કે માર્કેટ ડિમાન્ડ કઈ રીતે ખબર પડે? એની માટે સિમ્પલ, આપણે જે business કરવાનો છે એવી સિમિલર બિઝનેસવાળી શોપની મુલાકાત લેવાની છે. ત્યાં જઈને કઈ પ્રકારની આઇટમ તે લોકોને સેલ કરી રહ્યા છે તે જોવાનું છે. જો તમને ત્યાં કસ્ટમર મળે તો તેમના ફીડબેક પણ લેવાના છે કે તમે આ શોપ પરથી ખરીદી શા માટે કરો છો? માર્કેટમાં કેવા પ્રકારની આઇટમ કેટલા ભાવમાં સેલ થાય છે તે પણ નોટ ડાઉન કરવાનું છે. માર્કેટ ડિમાન્ડ ગ્રાહકો પર નિર્ભર હોય છે, એટલા માટે તમારે 2થી 5 દિવસ માર્કેટમાં ફરવું પડશે, ત્યારે તમે યુઝફુલ ઇન્ફોર્મેશન તમારા business માટે મેળવી શકશો. For example, jeans pant and T શર્ટનો ધંધો કરવો છે તો હું માર્કેટમાં 20થી 25 શોપ હશે, પર્સનલી વિઝિટ કરીશ અને લોકો કેવી રીતે સેલિંગ કરે છે અને કેવી પ્રાઇસ ગ્રાહકો જોડે લે છે તેની માહિતી એકત્ર કરીશ. નંબર 3 પર આવે છે business પ્લાન. આપણે ધંધો ચાલુ કરીએ એટલે રોકાણ કરવું પડશે, કેમ કે શરૂઆતમાં આપણને કોઈ પણ વ્યક્તિ મફતમાં માલ સામાન વેચવા માટે આપવાના નથી. હવે આના માટે આપણા હાથમાં અમુક પર્સન્ટેજ અથવા તો અમુક ટકા રોકડ રકમ હોવી જોઈએ અથવા તો લોન કરાવવી પડશે. સપોઝ મારે jeans pant and T shirt સેલિંગનો ધંધો કરવો છે, એટલે હું પહેલાં હોલસેલના વેપારીને મળીશ, તેમની સાથે ડિસ્કશન કરીશ. તેના પરથી મને આઈડિયા આવશે કે માલ સામાન લાવવા માટે વેપારીને કેટલા રૂપિયા આપવા પડશે. શરૂઆતમાં 15થી 20 હોલસેલના વેપારીને આપણે મળવું જોઈએ, જેથી આપણને વસ્તુની સાચી પ્રાઇસની માહિતી મળી રહે. ત્યારબાદ આપણે business માટે શોપ ઓપન કરવાની હોય તો તેના રેન્ટ વિશે માહિતી મેળવી લેવી જોઈએ. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રાઇસ પર દુકાનો આપણને રેન્ટ પર મળતી હોય છે. મારો વિચાર તો રોડ પર ચોકડી પડતી હોય અને પબ્લિકની અવર જવર રહેતી હોય ત્યાં ઓપન એરિયામાં સેલિંગ કરવાનો છે, જેથી દુકાનના ભાડામાંથી મને મુક્તિ મળી શકે. નંબર 4 પર આવે છે business પ્રમોશન. આપણો business લોકલ હોય તો આપણે લોકલ લેવલ પર પ્રમોશન કરવું પડે. પ્રમોશન કરવા માટે આપણે ફેસબુક એડ અને ઇન્સ્ટાગ્રામ એડ ચલાવી શકીએ છીએ અને લાર્જ ઓડિયન્સ સુધી પહોંચી શકીએ છીએ. કોઈ સારી એવી સ્કીમ પણ આપણે માર્કેટમાં મૂકી શકીએ, જેવી કે બે જોડી પેન્ટ શર્ટ પર એક જોડી ફ્રી. પ્રમોશન એટ્રેક્ટિવ હોવું જોઈએ, જેવી રીતે સહજ સિંગ તેલે પોતાની પ્રોડક્ટનું એક અલગ જ બ્રાન્ડ ઊભું કર્યું છે. નંબર 5 પર આવે છે business સ્ટાર્ટ. કોઈ સારું મુહૂર્ત જોઈને આપણે ધંધાની શરૂઆત કરવાની અને ક્વોલિટીવાળી વસ્તુ વેચવાની, જેથી એકવાર આપણે ત્યાં જે ગ્રાહક આવે તે બીજી જગ્યા પર જવાનું ભૂલી જ જાય. કસ્ટમર સપોર્ટ તમારો જેટલો સારો હશે એટલો તમારો ધંધો સારો ચાલશે. business સ્ટાર્ટ કર્યા બાદ તમારે તમારું ગૂગલ business એકાઉન્ટ બનાવવાનું છે અને તેમાં તમારે તમારા ધંધાને લગતા ફોટા તથા વિડીયો શેર કરવાના છે. સાથે સાથે જે ગ્રાહકોએ તમારે ત્યાંથી ખરીદી કરી છે એમને તમારે business પ્રોફાઇલ શેર કરવાની અને તેમને રિવ્યૂ આપવા માટે કહેવાનું છે. જો તમે આ પાંચ ટોપિક પર ધ્યાન રાખશો તો સરળતાથી તમારો ધંધો આગળ વધારી શકશો. જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરીને જણાવો કે તમે 2025માં શું business સ્ટાર્ટ કરવા માંગો છો. ચાલો ત્યારે રામ રામ, જય માતાજી, જય મા મોગલ મિત્રો.